પાશ્ચાત્ય સાહિત્ય પર તેમનો પ્રભાવ. થોમસ સ્ટર્ન્સ એલિયટ, ટી. એસ.ની લિંક. ઇલિયટ 20મી સદીના સૌથી મહત્વપૂર્ણ કવિઓ, નિબંધકારો, નાટ્યકારો અને સાહિત્યિક વિવેચકોમાંના એક હતા. તેમનું કાર્ય માત્ર તેમની કવિતાની નવીનતા અને પ્રભાવ માટે જ નહીં, પરંતુ પાશ્ચાત્ય સાહિત્યિક વિચાર અને ટીકાની દિશા બદલવા માટે પણ અત્યંત મહત્વનું છે. એલિયટે પરંપરા, આધુનિકતા, ધર્મ અને સંસ્કૃતિ જેવા જટિલ વિષયોને તેમના કાર્યમાં વણી લીધા અને પાશ્ચાત્ય સાહિત્યને સમજવાની અને તેનું મૂલ્યાંકન કરવાની આપણી રીતને કાયમી ધોરણે પ્રભાવિત કરી. આ નિબંધમાં, આપણે એલિયટના જીવન, તેમના મુખ્ય સાહિત્યિક વિચારો અને પાશ્ચાત્ય સાહિત્ય પર તેમની ઊંડી અસરની ચર્ચા કરીશું. જીવન અને બૌદ્ધિક પૃષ્ઠભૂમિ. ટી. એસ. એલિયટનો જન્મ 26 સપ્ટેમ્બર 1888ના રોજ સેન્ટ લુઈસ, મિઝોરી, યુનાઇટેડ સ્ટેટ્સમાં થયો હતો. તેમણે હાર્વર્ડ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો, જ્યાં તેમણે તત્વજ્ઞાન, અંગ્રેજી સાહિત્ય અને યુરોપિયન ઇતિહાસનો ઊંડો અભ્યાસ કર્યો. હાર્વર્ડમાં તેમના અભ્યાસ દરમિયાન, તેઓ ઇટાલિયન કવિ દાન્તે ડાન્ટે અને ફ્રેન્ચ પ્રતીકવાદી કવિઓથી ખૂબ પ્રભાવિત થયા. 1914માં તેઓ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં સ્થાયી થયા, જ્યાં તેમણે તેમનું મોટાભાગનું સાહિત્યિક કાર્ય કર્યું. ઇંગ્લેન્ડમાં, એલિયટ એઝરા પાઉન્ડ જેવા પ્રભાવશાળી આધુનિકતાવાદી લેખકો સાથે સંકળાયેલા હતા, જેમણે તેમને તેમની કવિતાને આકાર આપવામાં મદદ કરી. એલિયટે બેંકમાં કામ કર્યું અને પછીથી ફેબર એન્ડ ફેબર નામના પ્રખ્યાત પ્રકાશન ગૃહમાં સંપાદક તરીકે જોડાયા, જ્યાં તેમણે ઘણા મહત્વપૂર્ણ લેખકોના કાર્યને પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી. એલિયટનું અંગત જીવન જટિલ હતું અને તેમના માનસિક સ્વાસ્થ્ય અને લગ્નજીવનમાં તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેમ છતાં, તેમણે એક સમૃદ્ધ અને પ્રભાવશાળી સાહિત્યિક કાર્ય છોડ્યું, જેમાં કવિતાઓ, નાટકો અને વિવેચનાત્મક નિબંધોનો સમાવેશ થાય છે. 1948માં, તેમને સાહિત્યમાં નોબેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. તેમનું મૃત્યુ 4 જાન્યુઆરી 1965ના રોજ લંડનમાં થયું. મુખ્ય સાહિત્યિક વિચારો. ટી. એસ. એલિયટના સાહિત્યિક વિચારો તેમની કવિતા અને તેમના વિવેચનાત્મક નિબંધો બંનેમાં સ્પષ્ટપણે જોવા મળે છે. તેમના કેટલાક મુખ્ય વિચારો નીચે મુજબ છે. 1. પરંપરા અને વ્યક્તિગત પ્રતિભા, Tradition and the Individual Talent. એલિયટનો 1919નો પ્રભાવશાળી નિબંધ "Tradition and the Individual Talent" પાશ્ચાત્ય સાહિત્યિક વિચાર પર ઊંડી અસર ધરાવે છે. આ નિબંધમાં એલિયટે પરંપરાના મહત્વ પર ભાર મૂક્યો છે, પરંતુ તેમણે પરંપરાને ભૂતકાળની આંધળી નકલ તરીકે જોવાની વિરુદ્ધ દલીલ કરી છે. તેમના મતે, નવી કૃતિનું મૂલ્યાંકન વર્તમાનમાં તેના સ્થાન દ્વારા જ નહીં, પરંતુ સમગ્ર સાહિત્યિક પરંપરાના સંદર્ભમાં પણ થવું જોઈએ. એલિયટ દલીલ કરે છે કે એક સાચો કવિ અથવા કલાકાર માત્ર પોતાની વ્યક્તિગત પ્રતિભાથી જ નહીં, પરંતુ ભૂતકાળના મહાન લેખકોની પરંપરાના જ્ઞાન અને સમજણથી પણ પ્રભાવિત થાય છે. આ પરંપરા કોઈ સ્થિર વસ્તુ નથી, પરંતુ તે સતત બદલાતી રહે છે કારણ કે દરેક નવી કૃતિ તેમાં ઉમેરો કરે છે અને ભૂતકાળની કૃતિઓના આપણા દ્રષ્ટિકોણને બદલે છે. એલિયટે વ્યક્તિગત પ્રતિભાને પરંપરા સાથે જોડવાની જરૂરિયાત પર ભાર મૂક્યો, જ્યાં નવી કૃતિ પરંપરાને બદલે છે અને પરંપરા નવી કૃતિને સંદર્ભ આપે છે. 2. નિર્વૈયક્તિક કવિતાનો સિદ્ધાંત, The Objective Correlative and Impersonality. એલિયટે કવિતામાં લાગણીઓની અભિવ્યક્તિના સંદર્ભમાં નિર્વૈયક્તિક કવિતા, ઇમ્પર્સનલ પોએટ્રીના સિદ્ધાંતની હિમાયત કરી હતી. તેમના મતે, કવિતા કવિની વ્યક્તિગત લાગણીઓનો સીધો ઉદ્ગાર ન હોવી જોઈએ, પરંતુ લાગણીઓને વ્યક્ત કરવા માટે વસ્તુઓ, પરિસ્થિતિઓ, ઘટનાઓની સાંકળ હોવી જોઈએ જે તે ચોક્કસ લાગણીને ઉત્તેજિત કરે છે. આને તેમણે ઓબ્જેક્ટિવ કોરિલેટિવ કહ્યો. ઓબ્જેક્ટિવ કોરિલેટિવ એ લાગણીને વાચક સુધી પહોંચાડવાનું એક માધ્યમ છે, જે કવિની વ્યક્તિગત લાગણીઓ પર આધારિત નથી, પરંતુ કવિતામાં રજૂ થયેલા ચોક્કસ બાહ્ય તત્વો પર આધારિત છે. એલિયટ માનતા હતા કે આ રીતે કવિતા વધુ સાર્વત્રિક અને શક્તિશાળી બની શકે છે. 3. આધુનિકતા અને ખંડિત અનુભવ, Modernity and the Fragmented Experience. એલિયટની કવિતા, ખાસ કરીને તેમની પ્રખ્યાત કૃતિ The Waste Land, 1922, આધુનિક વિશ્વના ખંડિત અને ભ્રમિત અનુભવને પ્રતિબિંબિત કરે છે. પ્રથમ વિશ્વ યુદ્ધ પછીના યુરોપની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ખાલીપો તેમની કવિતામાં સ્પષ્ટપણે જોવા મળે છે. તેમણે પરંપરા અને આધુનિકતા વચ્ચેના તૂટેલા સંબંધને અને આધુનિક જીવનની અરાજકતા અને નિરાશાને વ્યક્ત કરવા માટે ખંડિત કથાનક, વિવિધ અવાજો અને સાહિત્યિક સંદર્ભોનો ઉપયોગ કર્યો. એલિયટ માનતા હતા કે આધુનિક કવિએ આ ખંડિત અનુભવને સ્વીકારવો જોઈએ અને તેને કાવ્યાત્મક સ્વરૂપ આપવું જોઈએ. તેમની કવિતામાં ભૂતકાળના ભવ્ય સંદર્ભો અને વર્તમાનની ક્ષુલ્લકતાનો એકસાથે ઉપયોગ આધુનિક વિશ્વની જટિલતા અને વિસંવાદિતાને ઉજાગર કરે છે. 4. ધર્મ અને સંસ્કૃતિનું મહત્વ, The Importance of Religion and Culture. પોતાના જીવનના પાછલા વર્ષોમાં એલિયટના કાર્યમાં ધર્મ અને સંસ્કૃતિનું મહત્વ વધુ સ્પષ્ટ થયું. તેમણે અંગ્રેજી ચર્ચમાં રૂપાંતર કર્યું અને તેમના નિબંધો અને નાટકોમાં ખ્રિસ્તી ધર્મ અને યુરોપિયન સાંસ્કૃતિક પરંપરાના મહત્વ પર ભાર મૂક્યો. તેમનું માનવું હતું કે આધુનિક સમાજ આધ્યાત્મિક મૂલ્યો અને સાંસ્કૃતિક એકતા ગુમાવી રહ્યો છે અને ધર્મ અને પરંપરા આ ખાલીપાને ભરવામાં મદદ કરી શકે છે. તેમના નાટકો, જેમ કે Murder in the Cathedral, 1935, ધાર્મિક અને નૈતિક વિષયોની શોધ કરે છે. તેમના નિબંધોમાં, તેમણે સંસ્કૃતિના સાતત્ય અને સાહિત્યમાં ધાર્મિક અને નૈતિક મૂલ્યોની ભૂમિકા પર ભાર મૂક્યો. પાશ્ચાત્ય સાહિત્ય પર અસર. ટી. એસ. એલિયટની પાશ્ચાત્ય સાહિત્ય પર ઊંડી અને કાયમી અસર રહી છે. તેમના વિચારો અને તેમની કવિતાએ લેખકો, વિવેચકો અને વિદ્વાનોની ઘણી પેઢીઓને પ્રભાવિત કરી છે. તેમની કેટલીક મુખ્ય અસરો નીચે મુજબ છે. 1. આધુનિક કવિતાની દિશા બદલી. એલિયટની કવિતાએ 20મી સદીની કવિતા માટે એક નવો માર્ગ ખોલ્યો. તેમની નવીન શૈલી, ખંડિત કથાનક, બહુવિધ અવાજોનો ઉપયોગ અને બૌદ્ધિક સંદર્ભોએ કવિઓને પરંપરાગત કાવ્યાત્મક સ્વરૂપોથી દૂર જઈને નવા પ્રયોગો કરવા માટે પ્રેરિત કર્યા. Ezra Pound, W. H.
ઓડેન, ડબલ્યુ. એચ.ની લિંક ઓડન અને અન્ય ઘણા આધુનિક કવિઓ પર એલિયટનો સ્પષ્ટ પ્રભાવ જોવા મળે છે. 2. સાહિત્યિક ટીકાને નવો અભિગમ આપ્યો. એલિયટના વિવેચનાત્મક નિબંધોએ સાહિત્યિક ટીકાના અભિગમને કાયમી ધોરણે બદલી નાખ્યો. પરંપરા અને વ્યક્તિગત પ્રતિભા અને Hamlet and His Problems, Hamlet and His Problems, 1919, જેવા તેમના નિબંધોએ સાહિત્યિક કૃતિઓના મૂલ્યાંકન માટે નવા માપદંડો સ્થાપિત કર્યા. તેમના નિર્વૈયક્તિક કવિતાના સિદ્ધાંતે કવિતાના અભ્યાસને કવિની વ્યક્તિગત લાગણીઓથી દૂર હટાવીને કૃતિના આંતરિક તત્વો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. 3. નવી પેઢીના વિવેચકોને પ્રભાવિત કર્યા. એલિયટના વિચારોએ નવી ટીકા, ન્યૂ ક્રિટિસિઝમ જેવા પ્રભાવશાળી સાહિત્યિક આંદોલનને સીધી રીતે પ્રભાવિત કર્યું. નવી ટીકાકારોએ સાહિત્યિક કૃતિને તેના પોતાનામાં એક સ્વતંત્ર એકમ તરીકે જોયું અને તેના સ્વરૂપ, ભાષા અને આંતરિક તત્વોના વિશ્લેષણ પર ભાર મૂક્યો. ટી. એસ. એલિયટના નિર્વૈયક્તિકતાના સિદ્ધાંત અને પરંપરાના ખ્યાલે નવી ટીકાકારો માટે એક સૈદ્ધાંતિક માળખું પૂરું પાડ્યું. 4. સંસ્કૃતિ અને ઓળખના પ્રશ્નોને ઉઠાવ્યા. એલિયટે તેમના કાર્યમાં આધુનિક વિશ્વમાં સંસ્કૃતિ, ઓળખ અને આધ્યાત્મિકતાના મહત્વના પ્રશ્નો ઉઠાવ્યા. તેમની કવિતા અને નિબંધોએ બૌદ્ધિકો અને કલાકારોને આધુનિકતાના પડકારો અને પરંપરાના મહત્વ વિશે વિચારવા માટે પ્રેરિત કર્યા. તેમની ચિંતાઓ આજે પણ પ્રાસંગિક છે, ખાસ કરીને વૈશ્વિકરણ અને સાંસ્કૃતિક પરિવર્તનના વર્તમાન સમયમાં. 5. નાટ્યકળામાં યોગદાન. એલિયટે કવિતાની સાથે સાથે નાટ્યકળામાં પણ મહત્વનું યોગદાન આપ્યું. તેમના નાટકો જેમ કે મર્ડર ઇન the cathedral અને The Cocktail Party, The Cocktail Party, 1949, ધાર્મિક, દાર્શનિક અને સામાજિક વિષયોની શોધ કરે છે અને તેમણે કાવ્યાત્મક નાટકની પરંપરાને પુનર્જીવિત કરવાનો પ્રયાસ કર્યો. ટીકા અને મર્યાદાઓ. ટી. એસ. એલિયટના કાર્યની કેટલીક ટીકાઓ પણ થઈ છે. તેમના પર તેમની કવિતામાં દુર્ગમતા અને ભદ્રતાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. કેટલાક વિવેચકો માને છે કે તેમની કવિતા સામાન્ય વાચક માટે સમજવી મુશ્કેલ છે અને તે અમુક બૌદ્ધિક વર્ગ સુધી જ સીમિત છે. તેમના પરંપરાના ખ્યાલ અને ધાર્મિક વિચારોને પણ કેટલાક લોકોએ રૂઢિચુસ્ત અને પ્રતિક્રિયાશીલ ગણાવ્યા છે. વધુમાં, તેમની કવિતામાં સ્ત્રીઓ અને અન્ય સંસ્કૃતિઓના પ્રતિનિધિત્વ અંગે પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. નિષ્કર્ષ. ટી. એસ. એલિયટ નિઃશંકપણે 20મી સદીના સૌથી પ્રભાવશાળી સાહિત્યકારોમાંના એક હતા. તેમની કવિતાની નવીનતા, તેમના વિવેચનાત્મક વિચારોની ઊંડાઈ અને પાશ્ચાત્ય સાહિત્ય પર તેમની કાયમી અસર તેમને સાહિત્યના ઇતિહાસમાં એક વિશિષ્ટ સ્થાન અપાવે છે. તેમણે પરંપરા અને આધુનિકતા વચ્ચેના જટિલ સંબંધો, નિર્વૈયક્તિક કવિતાનું મહત્વ અને આધુનિક વિશ્વના ખંડિત અનુભવને એવી રીતે રજૂ કર્યા, જેણે પાશ્ચાત્ય સાહિત્યને સમજવાની આપણી રીતને કાયમી ધોરણે બદલી નાખી. તેમની ટીકાઓ હોવા છતાં, તેમનું યોગદાન પાશ્ચાત્ય સાહિત્યિક વિચાર અને કળા માટે અમૂલ્ય છે અને તે આજે પણ લેખકો, વિવેચકો અને વાચકોને પ્રેરણા આપતું રહે છે.